તો આવતીકાલથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2 દિવસ ગુજરાતના પ્રવાસે છે, ત્યારે એરપોર્ટ ઉતર્યા બાદ સીધા તેઓ અમદાવાદ નિકોલમાં સભા સંબોધશે. તો હરિદર્શન જે ચોકડી છે, હરિદર્શન ચોકડીથી ખોડલધામ સુધી તેઓ રોડ શો પણ કરવાના છે. તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. રોડ શોના રૂટને તિરંગાના રંગમાં રંગી દેવામાં આવ્યો છે. 1.5 કિલોમીટરનો આ રોડ શો રહેશે. 1.5 કિલોમીટર લાંબા રોડનો અદ્ભુત શણગાર કરાયો છે. ઠેર ઠેર સ્વાગત માટે કટઆઉટ અને પોસ્ટર લગાવવામાં આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પૂર્વે નિકોલમાં આ રોડ શો ખૂબ જ મહત્વપૂર્ણ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદમાં નિકોલની અંદર સોમવારના રોજ જ્યારે જંગી સભાને સંબોધન કરવાના છે અને તેમનો 1.5 કિલોમીટર લાંબો રોડ શો પણ હરિદર્શન ચોકડીથી લઈને નિકોલ ખોડલધામ મેદાન સુધીનો છે. ત્યારે આ મેદાન કે જ્યાં હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ રોડ શોની પણ જો વાત કરીએ તો રોડ શોમાં પણ અને સાથે જ સભામાં પણ અંદાજે 1 લાખથી પણ વધુ લોકો ઉમટે તે પ્રકારનું આખું આયોજન કર્ણાવતી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી તરફ જો વાત કરીએ તો વડાપ્રધાનનો જે રોડ શો છે તેમાં લોકો ઉમટે તે પ્રકારે ખાસ જે રોડ શોનો રૂટ છે તેને ખાસ શણગારવામાં આવી રહ્યો છે. તિરંગા અને ભાજપ તો ઠેર ઠેર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત કરતા પોસ્ટરો છે જે આ રોડ શોના રૂટમાં જોવા મળશે તમામ લોકોને. તો સાથે જ સૌથી મહત્વની વાત કે મહાનગરપાલિકાઓની ચૂંટણી છે તે જ્યારે ફેબ્રુઆરીની અંદર યોજાવાની છે, ગણતરીના જ મહિનાઓ બાકી છે, ત્યારે એ કહી શકાય કે અમદાવાદની અંદર આ જે જનસભા છે તે મહાનગરપાલિકાઓની જે ચૂંટણી યોજાવાની છે તેનું બ્યુગલ ફૂંકાઈ ચૂક્યું છે અને તેની શરૂઆત છે તે અમદાવાદ શહેરથી જ થવાની છે. એટલા જ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આ રોડ શો અને તે પણ અમદાવાદના નિકોલના ખોડલધામ ગ્રાઉન્ડથી એક અલગ જ સંદેશ છે જે અમદાવાદ અને સાથે જ રાજ્યની અલગ અલગ જે જનતાઓ છે તેને પહોંચાડવાનો પ્રયાસ છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.